વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. એટલી મદદ કરતા રહેજો, જેથી કોઈ પણ મિત્રને કોઈ પણ વાહન વેચવું હોય કે લેવું હોય તો તેમની આસાનીથી મદદ થઈ શકે. પરેશભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. Eicher 333 સિલ્વર કલરમાં આખું ટ્રેક્ટર છે. ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. સાવ ઓછું ચાલેલું, ફૂલ સાચવેલું, કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. મોડલની વાત કરું તો 2013-14ના મોડલનું આ ટ્રેક્ટર છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. ગેર, હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં પરેશભાઈનો કોન્ટેક કરજો. પરેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું આ વન ઓનર ટ્રેક્ટર જોવા મળશે. અત્યારે ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી વધારે માહિતી માટે પરેશભાઈનો કોન્ટેક કરજો. પરેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ હું આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો પરેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ, ફૂલ સાચવેલું વન ઓનર ઘર ઘરાવ આખું ટ્રેક્ટર જોવા મળશે. વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. કિંમત અંદાજિત 3 લાખ, 3 લાખ કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં તમને પરેશભાઈ ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ પરેશભાઈનું આઈસર ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો લાલપુર, જિલ્લો જામનગર અને નાંદુરી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો પરેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. પરેશભાઈ નામ લખેલું હશે અને તેમના મોબાઈલ નંબર છે 85110વાળા જે નંબર છે તેમાં ફોન કરી આ ટ્રેક્ટર વહેલી તકે તમે લઈ. વિષ્ણુભાઈને યુવરાજ 215 મિની ટ્રેક્ટર ઓજાર સાથે વેચવાનું છે. કયા કયા ઓજાર છે, ક્યાં જોવા મળશે, કેટલી કિંમત છે તેની હું ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો યુવરાજ 215 મિની ટ્રેક્ટર 2022ના મોડલનું ટ્રેક્ટર છે અને 11મો મહિનો છે, એટલે કે સાવ નવું ટોપ કન્ડિશનમાં આખું શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે.
વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, સાવ નવું ટ્રેક્ટર જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એન્જિન 100% કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ વિષ્ણુભાઈનું ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં વિષ્ણુભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો વિષ્ણુભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી, self start tractor, wiring, light, seat છત્રી આખા કંપનીના છે. ટાયર પણ તમે જોઈ રહ્યા છો, ગુડિયરના ન્યૂ કન્ડિશનમાં આખા નવા ટાયર જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે, ડોક્યુમેન્ટ પણ કમ્પ્લેટ અને ટ્રેક્ટરની સાથે ઓજાર આપવાના છે. વિડીયોની અંદર તમે ઓજાર પણ જોઈ રહ્યા છો, જેમાં દાંતી છે. વિડીયો અંદર તમે બંને ઓજાર જોઈ રહ્યા છો, એક નીકિયાવાળો લોઢિયો છે અને સાથે એક દાંતી છે. બાકી વધારે માહિતી માટે વિષ્ણુભાઈનો કોન્ટેક કરી લેજો. બંનેની કિંમતની વાત કરું તો 3.5 લાખમાં ટ્રેક્ટર અને ઓજાર વેચવાના છે, 3,50,000માં. રૂબરૂ સ્થળ ઉપર વિષ્ણુભાઈ કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ઓજાર લેવા હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે ગાંધીનગર અને ચિલોડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર ઓજારનો સેટ લેવો હોય તો વિષ્ણુભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. વિષ્ણુભાઈ નામ હશે, 704145 વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર અને ઓજારનો સેટ લઈ શકો છો. સોનાલિકા ટ્રેક્ટર છે, જેમના ઓનર છે અજીતભાઈ ભદ્રેશભાઈ, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. સોનાલિકા 42 RX tractor છે, 2013ના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે, સાઈડ ગેર પણ જોવા મળશે અને ઓઇલ બ્રેક પણ જોવા મળશે. ટ્રેક્ટર આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં છે, ગેર હાઇડ્રોલિક એન્જિન 100%. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો આ ટ્રેક્ટર. પહેલાં આ ટ્રેક્ટરના ઓનર અજીતભાઈ અથવા ભદ્રેશભાઈનો કોન્ટેક કરી લેજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ હું તમને આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જવાના હોય તો અજીતભાઈ અથવા ભદ્રેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટોપ કન્ડિશનમાં tractor, power steering, side gear, oil brake, battery પણ સારી, self start tractor, wiring complete છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ એકદમ સારા. વિડીયો અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર નવા નાખેલા છે, 90% જેવા ટાયર છે અને બેટરી પણ સાવ નવી. ટાયર આખા નવા છે, 90% જેવા અંદાજિત ટાયર છે.
બાકી ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. હવે ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો 2,90,000 કિંમત રાખવામાં આવેલી છે અજીતભાઈ ભદ્રેશભાઈ દ્વારા. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જિલ્લાની અંદર જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. અજીતભાઈ ભદ્રેશભાઈ નામ 63544 અથવા 9230 વાળા નંબર પર ફોન કરી અને તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. ધરતીપુત્ર કંપનીનું રોટાવેટર છે, 2022-23ના મોડલનું છે, એટલે કે સાવ નવું રોટાવેટર છે, સાવ ઓછું ચલાવેલું છે. આખું કંપની કન્ડિશનમાં રોટાવેટર જોવા મળશે. વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો, કંપની કલરમાં રોટાવેટર, ક્યાંય પણ કાટ લાગેલો કે સડો જોવા નહીં મળે. ફૂલ સાચવેલું છે, ઘર ઘરાવ આખું રોટાવેટર અને સાવ ઓછું ચલાવેલું છે. આ રોટાવેટર 5.5 ફૂટનું જોવા મળશે, 5.5 ફૂટનું આ રોટાવેટર છે. વધારે માહિતી માટે દીપકભાઈનો કોન્ટેક કરી લેજો. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ અને રૂબરૂ આ રોટાવેટર જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. દીપકભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે વિડીયોની અંદર. વિડીયો પૂરો જોવાનો છે અને રોટાવેટર લેવા જાઓ અથવા જોવા જાઓ તો પહેલાં દીપકભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો રોટાવેટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ધરતીપુત્ર કંપની છે, એકદમ સારી કંપની. કિંમત માત્ર 70,000, 70,000માં આ રોટાવેટર વેચવાનું છે. કિંમત અંદાજિત છે. દીપકભાઈ રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં હજુ ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. તમારે આ રોટાવેટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર અને રામપરા ગામે જોવા મળશે. રોટાવેટર લેવું હોય તો દીપકભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. દીપકભાઈના 82385 વાળા નંબર પર ફોન કરી અને તમે ધરતીપુત્ર રોટાવેટર લઈ શકો. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો ડિસ્કવર બાઇક છે, 100 સીસીનું બાઇક છે અને જેમના ઓનર છે સાગરભાઈને આ બાઇક વેચવાનું છે, ડિસ્કવર બાઇક. વિડીયો અંદર તમને આખું બાઇકનું કન્ડિશન ક્લિયર કટ બતાવવામાં આવેલું છે. કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. એન્જિન અત્યારે એકદમ પાવરફુલ કન્ડિશનમાં. બાકી તમે બાઇક રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં બાઇકના માલિક સાગરભાઈનો કોન્ટેક કરજો. સાગરભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોતો રહેવાનો છે. અને બાઇક તમારે રૂબરૂ જોવા જવાનું હોય તો સાગરભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો આ બાઇક વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે.
બાઇકના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. તમે વિડીયો અંદર ક્લિયર કટ બાઇક જોઈ રહ્યા છો. અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં બાઇક છે. બાકી વધારે માહિતી માટે તમે સાગરભાઈનો કોન્ટેક કરી લેજો. બાઇકની કિંમતની વાત કરું તો કિંમત 40,000 રાખેલી છે, જે અંદાજિત છે. તમારે બાઇક લેવાનું હોય તો સાગરભાઈનો કોન્ટેક કરજો, કિંમત પણ ઓછી કરી દેવામાં આવશે. આ કિંમત ફિક્સ નથી. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલા અને નેસરી ગામે જોવા મળશે. બાઇક લેવું હોય તો સાગરભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. સાગરભાઈ નામ હશે અને તેમના મોબાઈલ નંબર 92654વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો. બે ભેંસ છે અને જેમના ઓનર છે વસરામભાઈ, બંને ભેંસ વેચવાની છે. વિડીયો અંદર બંને ભેંસ ક્લિયર કટ જોઈ રહ્યા છો. પેલી ભેંસ છે તે બીજા વેતરમાં છે અને બીજી ભેંસ ત્રીજા વેતરની અંદર છે અને બંને ભેંસની ટોટલ જવાબદારી સોજી ભેંસ છે. રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ બંને ભેંસ તમે જોઈ શકશો. પહેલાં તમે ભેંસના માલિકનો કોન્ટેક કરી લેજો વસરામભાઈનો, કેમ કે ભેંસ વેચાઈ જશે તો ખોટો તમારે ધક્કો થશે. એટલે ભેંસ તમે લેવાના હોય તો પહેલાં વસરામભાઈનો કોન્ટેક કરીને રૂબરૂ સ્થળ ઉપર જોવા જજો. બંને ભેંસ વ્યાઈ ગયેલી છે. એક ભેંસ 2 દિવસ પહેલાં વ્યાઈ ગયેલી છે અને બીજી ભેંસ 5 દિવસ પહેલાં વ્યાઈ ગયેલી છે. વિડીયો અંદર તમે બંને ભેંસ ક્લિયર કટ જોઈ રહ્યા છો. બંને ભેંસની ટોટલ જવાબદારી. બાકી વધારે માહિતી માટે વસરામભાઈનો કોન્ટેક કરી લેજો. બંને ભેંસ એક જ માલિકની છે અને 5 લીટર જેવું દૂધ જોવા મળશે એક ટાઈમનું, આખા દિવસનું 10 લીટર દૂધ. વિડીયો અંદર તમે બંને ભેંસ ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટોટલ જવાબદારી સાથે વસરામભાઈને બંને ભેંસ આપવાની છે અને પાડરડા પણ સાથે મળી જશે. વિડીયો અંદર તમે તે ક્લિયર કટ જોઈ રહ્યા છો. કિંમતની વાત કરું તો બીજા વેતરની અંદર ભેંસ છે તેની કિંમત 75,000 અને ત્રીજા વેતરની અંદર ભેંસ છે જેની કિંમત માત્ર 55,000. બંને ભેંસની કિંમતમાં વસરામભાઈ ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ભેંસ લેવાના તમારે કોઈ પણ ભેંસ લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર અને પ્રોપર તમને માણસા ગામે જોવા મળશે. કોઈ પણ ભેંસ લેવી હોય તો વસરામભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર અત્યારે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. વસરામભાઈ નામ હશે. 81530વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ભેંસ લઈ શકો છો. આ ગાડી વેચવાની છે. i20 ગાડી છે. વિડીયો અંદર તમે ક્લિયર કટ ગાડી જોઈ રહ્યા છો. i20 ગાડી છે, જેનું પૂરું નામ છે i20 Magna 1.2 E3. Video અંદર ગાડી ક્લિયર કટ તમે જોઈ રહ્યા છો. મોડલની વાત કરું તો 2009ના મોડલની ગાડી છે, બીજો મહિનો છે અને 24 તારીખ છે. W6 ગાડી તમને સીએનજીમાં જોવા મળશે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. એન્જિન પાવરફુલ, અત્યારે ગાડી અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી તમે આ ગાડી રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ગાડીના ઓનરનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આપી દઈશ. વિડીયો પૂરો જોતો રહેવાનો છે. ઇરફાનભાઈને આ ગાડી વેચવાની છે, જેમના ઓનર ઇરફાનભાઈ છે. ટોટલ જવાબદારી, બ્લેક કલરમાં આખી ગાડી છે. કિંમત માત્ર 1,60,000 જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ગાડી લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર જસદણ જોવા મળશે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, જિલ્લો છે રાજકોટ અને પ્રોપર તમને જસદણ આ ગાડી જોવા મળશે. બાકી વધારે માહિતી માટે ગાડીના ઓનરનો કોન્ટેક કરી લેજો. ગાડી લેવી હોય તો ઇરફાનભાઈના નંબર કઈ રીતના મેળવવા, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે અને યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે. અને તમારે કોઈ પણ પ્રકારના ફ્રીજ હોય, દરેક કંપનીના જૂના ફ્રીજ લે વેચ માટે, કોઈ પણ કંપનીના જૂના ફ્રીજ લે વેચ માટે તમે અથવા રિપેરિંગ માટે તમે ઇરફાનભાઈનો કોન્ટેક કરી શકશો. સરકારી દવાખાનાની બાજુમાં જસદણ. તો તમે કોલ કરી આ ગાડી અથવા ફ્રીજ લે વેચ કરી શકો. ગાડી છે મારુતિ સુઝુકી કંપનીની સુપર કેરી ગાડી. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે. એક પ્રકારની છોટા હાથી છે. આ ગાડી વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલી છે. મયુરભાઈએ ચલાવેલી આ ગાડી છે. ટોપ મોડેલ છે, 2022ના મોડેલની ગાડી, છઠ્ઠો મહિનો અને 28 તારીખ, એટલે કે ન્યૂ મોડેલ ગાડી છે, સીએનજીમાં જોવા મળશે. આ ગાડી સીએનજીથી ચાલે છે. બાકી તમે ગાડી રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં મયુરભાઈનો કોન્ટેક કરી લેજો. મયુરભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી રૂબરૂ સ્થળ ઉપર જોવા જાવ તો પહેલાં મયુરભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો ખાવો પડશે. બાકી એન્જિન પાવરફુલ છે, ક્યાંય પણ ગાડીની અંદર સડો નથી, ટોપ મોડેલ છે, અનટચ આખી ગાડી છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, નોન એક્સિડન્ટ છે અને લાઇટ કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં છે. બેટરી પણ સારી, સ્લેપ સ્ટાર્ટ આખી ગાડી. વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં. કિંમત 5,60,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમતમાં ફેરફાર કરી દેશે મયુરભાઈ, કિંમત ફિક્સ નથી. ગાડી તમારે લેવી હોય તો મયુરભાઈની આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને રાજકોટ જોવા મળશે. મયુરભાઈની આ સુપર કેરી ગાડી લેવી હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. મયુરભાઈ નામ 97240 અથવા 94261 વાળા નંબર પર ફોન કરી આ ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.